નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ કે ત્રીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, વાત કરીએ તો આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટમાં છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો હશે. હાલ વાત કરીએ તો મિત્રો, બીજા તમામ માર્કેટમાં તો મંદીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. સારી કોરિયાવાળાના ભાવ મિત્રો ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે અને હાલ તો બજારના તમામ પાકોમાં અને જીરામાં મંદીનો માહોલ છવાઈ ગયો છે. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. એની પહેલાં મિત્રો, વીડિયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ભાવનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, અમરેલી બે હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી, જામજોધપુર ત્રણ હજાર આઠસો દસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને દસ રૂપિયા સુધી, સાવરકુંડલા ત્રણ હજાર બસો ચાલીસથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, કાલાવડ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, જેતપુર ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, બાબરા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, મેંદરડા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને નેવું રૂપિયા સુધી, પાટડી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર ચારસો અઠ્ઠાણુંથી ચાર હજાર ચારસો ને પાંચ રૂપિયા, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા, બોટાદ ત્રણ હજાર પચાસથી ચાર હજાર ચારસો ને દસ રૂપિયા સુધી, હારીજ ચાર હજારથી ચાર હજાર પાંચસો ને એકસઠ રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી, પાથાવાડા ત્રણ હજાર એકસો વીસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી, કડી ત્રણ હજાર બસોથી ચાર હજાર અઠ્યાવીસ રૂપિયા સુધી, જામનગર બે હજારથી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, મોરબી બે હજાર આઠસો નેવુંથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા, હળવદ ચાર હજારથી ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુધી, ખાંભા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં આજે ત્રણ હજાર છસો રૂપિયાથી છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી, ધાનેરા ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી, ધોરાજી ત્રણ હજારથી ચાર હજાર સો રૂપિયા સુધી, ધાંગધ્રા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો ને એંશી રૂપિયા સુધી, રાજુલા ચાર હજારથી ચાર હજાર રૂપિયા સુધી.
રાપર ત્રણ હજાર સાતસો દસથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા. માંડલ ચાર હજારથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા. સાણંદ ચાર હજાર એકસો વીસથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. ડીસા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર સાઠ રૂપિયા. સમી ચાર હજારથી ચાર હજાર પાંચસો ને દસ રૂપિયો અને નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.